શું મિત્રો તમે જાણો છો બે હજાર પચાસમાં તેર લાખ રૂપિયા થશે સોનાનો ભાવ?
તો મિત્રો દસ ગ્રામ સોનું ત્યારે તેર લાખ રૂપિયે વેચાશે. મિત્રો આવું એ એક સોની બજારના મિત્રો એસોસિએશનના પ્રમુખે દાવો કર્યો છે. લગ્નગાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે ત્યારે મિત્રો સોનાના ભાવમાં સતત ઘટાડો આવી રહ્યો છે અને આ ભાવ ઘટાડાને કારણે વિશ્વભરમાં પ્રખ્યાત રાજકોટની સોની બજારમાં પણ મિત્રો ચમકમાં વધારો થયો છે અને લગ્નગાળાની સિઝન ચાલુ થતાં જ લોકો પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરી રહ્યા છે. ત્યારે આવો જાણીએ કે મિત્રો ચોવીસ વર્ષ પછી અને ચોવીસ વર્ષ પહેલા કેટલો હતો સોનાનો ભાવ અને ચોવીસ વર્ષ બાદ કેટલો રહેશે સોના ચાંદીનો ભાવ, તેની મિત્રો વાત કરવાના છીએ. તો મિત્રો લગ્ન પ્રસંગ આવે અને અવનવા સોના દાગીના પહેરીને વટ પાડવાની મજા આવે. હાલ લગ્નની સિઝન શરૂ થઈ ગઈ છે. જેમના ઘરે લગ્ન પ્રસંગ હોય તે તો સ્વાભાવિક જ રીતે મિત્રો સોનાની ખરીદી કરતા હોય છે, પરંતુ જેમને બીજાના લગ્નમાં જવાનું હોય તે લોકો પણ અત્યારે સોનાના ચાંદીના દાગીના બનાવવાનું ખરીદી કરી રહ્યા છે. ત્યારે દેવ દિવાળી બાદ શરૂ થનારા લગ્નગાળાની સિઝન સમયે જ ચોવીસ કેરેટમાં મિત્રો દસ ગ્રામ સોનાના ભાવમાં આશરે ચાર હજાર પાંચસો રૂપિયા જેટલો ઘટાડો નોંધાયો છે, જેની સીધી ચમક મિત્રો રાજકોટની સોની બજારમાં પણ જોવા મળી રહી હતી. અને મિત્રો ભાવ ઘટતા જ લોકો પણ હોંશે હોંશે સોનાની ખરીદી કરી રહ્યા છે. રોજ ગોલ્ડમાં ચેન, લેડીઝ રિંગ, બ્રેસલેટ, તનમનિયા, લેડીઝ વોચ, જેન્ટ્સ માટેની વીંટી, લકી, કંગન, કાનની બુટી, સોનાનો હાર તેમજ મહિલાઓ માટે સોનાના સેટ સહિતની સોનાની લગભગ ત્રીસ જેટલા અવનવા દાગીના મળતા હોય છે. છેલ્લા થોડા વર્ષોથી રોજ ગોલ્ડના દાગીનાનો ક્રેઝ વધ્યો છે. મિત્રો રોજ ગોલ્ડ પ્રમાણમાં સસ્તું પડતું હોય છે અને જેટલું ફિનિશિંગ વર્ક મિત્રો જોતું હોય તે મળી જતું હોય છે. તેટલા માટે મિત્રો રોજ ગોલ્ડનો ક્રેઝ વધી ગયો છે. અને મિત્રો સોની વેપારીઓના આગેવાનોના જણાવ્યા પ્રમાણે આપણે વાત કરીએ તે પહેલાં મિત્રો આપણી ચેનલ ઉપર જે નવા હોય તે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને મિત્રો તમારા શહેરના તમે ભાવ જાણવા માંગતા હોય તો મિત્રો તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ મિત્રો સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ શું ચાલી રહ્યા છે તે મિત્રો તમારા સુધી મળી રહ્યા. અને મિત્રો આગળ વાત કરીએ તો સોની વેપારીના આગેવાનોના જણાવ્યા પ્રમાણે લગ્નગાળાની આ સિઝન દરમિયાન રાજકોટમાં સો કિલો જેટલું સોનું વેચાઈ જતું હોય છે. એટલે કે સોનાનો કારોબાર રાજકોટ શહેરમાં લગ્નગાળાની આ સિઝન દરમિયાન કરોડો રૂપિયાનો થતો હોય છે. રાજકોટમાં બનતા સોનાના દાગીના માત્ર સૌરાષ્ટ્ર કે ગુજરાત પૂરતા જ નહીં મિત્રો, પંજાબ, હરિયાણા, મહારાષ્ટ્ર, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ તેમજ સાઉથના પણ અનેક રાજ્યોમાં જાય છે અને આ ઉપરાંત વિશ્વના પણ અનેક દેશોમાં રાજકોટમાં બનતા દાગીનાનો મિત્રો સોનાના ચાંદીના દાગીના વેચાય છે. ત્યારે રાજકોટ એ પહેલેથી જ સોનાની બજારમાં અવસ્થાન ધરાવે છે. અને મિત્રો દિવાળીની વાત કરીએ તો મિત્રો દિવાળીથી અત્યાર સુધીમાં ચાર હજાર પાંચસો રૂપિયા જેટલું સોનાના ભાવમાં ઘટાડો આવ્યો છે. દિવાળી પહેલા મિત્રો સોનાનો ભાવ બ્યાસી હજારની સપાટી પણ કુદાવી દીધી હતી. જોકે આજ સોનું ચોવીસ વર્ષ પહેલા એટલે કે બે હજારની સાલમાં મિત્રો ચાર હજાર ચારસો ને ત્રાણું રૂપિયે વેચાતું હતું દસ ગ્રામ એટલે એક તોલો મિત્રો. અને જો કે આ જ સ્થિતિ રહી તો આવતા ચોવીસ વર્ષ પછી મિત્રો સોનાનો ભાવ તેર લાખ રૂપિયા થઈ જશે એવું મિત્રો રાજકોટના એક એસોસિએશનના પ્રમુખે મિત્રો સોનીએ દાવો કર્યો હતો. જેમણે ત્યાં સુધી કહ્યું હતું કે જો આ જ પરિસ્થિતિ રહી તો આ જ ગતિએથી સોનાના ભાવ વધતા રહ્યા તો સોનું ત્યારે તેર લાખ રૂપિયા પહોંચે તો પણ નવાઈ નહીં. પરંતુ મિત્રો વચ્ચે જો વિશ્વયુદ્ધ જેવી સ્થિતિ સર્જાય તો આનાથી પણ વધારે મિત્રો ભાવ થઈ શકે, આના કરતાં પણ મિત્રો કેટલા ગણા ભાવ વધી શકે છે. અને મિત્રો છેલ્લા ચોવીસ વર્ષમાં સોનાના ભાવની વાત કરવામાં આવે તો સોનાના ભાવમાં અકલ્પનીય ઉછાળો આવ્યો છે. વર્ષ બે હજારની સાલમાં મિત્રો ચાર હજાર ચારસો ને તોતેર રૂપિયા મિત્રો સોનાનો ભાવ હતો, જે વર્ષ બે હજાર પાંચમાં છ હજાર ને નવસો રૂપિયા પ્રતિ તોલાનો ભાવ પહોંચ્યો હતો. અને મિત્રો બે હજાર પંદરની વાત કરીએ એટલે કે દસ વર્ષ બાદ મિત્રો છવ્વીસ હજાર પાંચસો ને તેતાલીસ રૂપિયા સોનાનો ભાવ પહોંચી ગયો હતો. અને મિત્રો બે હજાર વીસમાં જે મિત્રો ચાર વર્ષ પહેલા અડતાલીસ હજાર સાતસો ને ત્રેવીસ રૂપિયા સોનાનો ભાવ હતો એક તોલાનો, પરંતુ મિત્રો બે હજાર ચોવીસમાં સોનાના ભાવે એક નવી ઉચ્ચતમ સપાટી કુદાવી દીધી છે અને મિત્રો બ્યાસી હજારની આસપાસ સોનાનો ભાવ જોવા મળી રહ્યો છે. અને હાલના ભાવની વાત કરીએ તો મિત્રો આજે સોનાના ભાવ એ સત્યોતેર હજારની આસપાસ પહોંચી ગયા છે. અને આમ આઝાદીથી અત્યાર સુધીની વાત કરવામાં આવે તો મિત્રો સોનાના ભાવની અંદર સતત ને સતત વધારો થઈ રહ્યો છે. અને મિત્રો આગળ પણ સોના તેમજ ચાંદીના ભાવ વધારે મજબૂત જ થવાના છે. એક બે વર્ષ માટે અથવા તો ચાર પાંચ વર્ષ માટે મિત્રો સોનું મજબૂત જ છે. એટલે જે મિત્રોને સોના તેમજ ચાંદીના ભાવની ખરીદી કરવાની હોય તે મિત્રો અત્યારે ખરીદી લે. અને મિત્રો આગળ વાત કરીએ તો મિત્રો છેલ્લા આપણે એક વિડીયો આપ્યો હતો ત્યારે મિત્રો કહ્યું હતું કે ચાંદીનો ભાવ એક લાખ ને દસ હજારની સપાટીએ પહોંચ્યો હતો, ત્યારે આપણે એવું કહ્યું હતું કે મિત્રો ચાંદીના ભાવમાં ઘટાડો આવી શકે છે. અને મિત્રો તેવું જ બન્યું છે કે અત્યારે ચાંદીનો ભાવ પણ મિત્રો નેવ હજારની અંદર જોવા મળી રહ્યો છે, જે મિત્રો વીસ હજાર રૂપિયાનો પ્રતિ કિલો ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અને ચાંદીનો ભાવ મિત્રો એક લાખ ને દસ હજારથી લઈને મિત્રો નેવ્યાસી હજારે પહોંચી ગયો છે, જે વીસ એકવીસ હજાર રૂપિયાનો ચાંદીના ભાવમાં મિત્રો ફક્ત ને ફક્ત પંદરથી વીસ દિવસમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અને મિત્રો વાત કરીએ તો રોકાણ કરવા માટે પણ અત્યારે સોનું ઘણું સેફ માનવામાં આવે છે. રાજકોટનું સોનું દેશના અનેક રાજ્યોમાં જાય છે, એટલું જ નહીં વિશ્વના પણ કેટલાક દેશોમાં જાય છે. તો બીજી તરફ રાજકોટમાં સોની વર્ક કરવા માટે મિત્રો બંગાળ સહિતના અનેક અલગ રાજ્યોમાંથી મિત્રો કારીગરો આવતા હોય છે.
અને તેઓ પોતાની કલા પ્રમાણે કલાત્મક વૃત્તિથી સોના તેમજ ચાંદીના ભાવને અલગ ઘાટ બનાવીને મિત્રો
નવા જ પ્રમાણે મિત્રો ઘાટ બનાવી દેશે. અને મિત્રો આગળ વાત કરીએ તો ચાંદીના ભાવની વાત કરીએ તો ચાઇનીઝ ઇકોનોમી મિત્રો વધારે વેગ પકડી રહી છે.
પરંતુ
છેલ્લા ત્રણથી ચાર દિવસમાં મિત્રો ચાઇનીઝ ઇકોનોમીમાં વેગમાં થોડો ઘટાડો આવ્યો છે, તેના લીધે મિત્રો ચાંદીના ભાવમાં મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો હતો. મિત્રો એક કિલો ચાંદીના ભાવમાં દિવાળી બાદ મિત્રો એકવીસ હજાર રૂપિયા જેટલો ઘટાડો નોંધાયો છે ચાંદીના ભાવમાં. અને મિત્રો ચાંદીની અત્યારે વાત કરીએ તો મિત્રો ચાંદીમાં અત્યારે ખૂબ જ વધારે પ્રમાણમાં રોકાણ થઈ રહ્યું છે, કારણ કે મિત્રો ચાંદીનો ભાવ એ દિવસે ને દિવસે ઘટાડા તરફ જઈ રહ્યો છે. તો ચાંદીમાં મિત્રો રોકાણ કરી લો તો રોકાણ કરવાથી આપણને વધારેમાં વધારે ફાયદો થઈ શકે. અને મિત્રો થોડું કરેક્શન આવે ત્યારે પણ કરી શકો તો પણ આપણને વધારે ફાયદો થઈ શકે. સાતસોથી લઈને આઠસો નવસો રૂપિયા જેટલું કરેક્શન આવે ત્યારે પણ મિત્રો તમે સોના તેમજ ચાંદીની અંદર મિત્રો રોકાણ કરી શકો. અને મિત્રો આગળ આપણે વાત કરીએ કે સોનું ક્યારે સસ્તું થશે, તો મિત્રો આગળ આપણે વાત કરી કે મિત્રો રાજકોટના એસોસિએશનના પ્રમુખે દાવો કર્યો છે કે સોનાનો ભાવ અત્યારે સસ્તામાં ગણાય છે, કારણ કે મિત્રો આવનારા દિવસોમાં મિત્રો આવનારા વર્ષોમાં સોનાનો ભાવ એ લાખ રૂપિયાની સપાટી પણ કુદાવી શકે છે. તો જે મિત્રોને સોના તેમજ ચાંદીની ખરીદી કરવાની હોય, જેમની પાસે મિત્રો રૂપિયા પડ્યા હોય તે મિત્રોને સોના તેમજ ચાંદીની અંદર રોકાણ કરવાનું હોય તે મિત્રોને અત્યારે ખૂબ જ મોટા પ્રમાણમાં મોકો મળ્યો છે, સુવર્ણ તક મળી છે મિત્રો સોના તેમજ ચાંદીની અંદર રોકાણ કરવા માટે. તો જે મિત્રોને રોકાણ કરવાનું હોય તે મિત્રોને અત્યારે સોના તેમજ ચાંદીની અંદર રોકાણ કરી શકાય. કેમ મિત્રો? કારણ કે મિત્રો સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો દિવાળીએ સોનાનો ભાવ બ્યાસી હજારની સપાટીએ પહોંચ્યો હતો, ત્યાંથી લઈને મિત્રો અત્યારે પંચોતેર છોતેર હજારની આસપાસ મિત્રો સોનાનો ભાવ જોવા મળી રહ્યો છે. તો જે મિત્રોને રોકાણ કરવું હોય તે મિત્રો અત્યારે કરી લો, કારણ કે મિત્રો આવનારા સમયમાં મિત્રો બે હજાર પચીસમાં દિવાળીમાં મિત્રો સોનાનો ભાવ ફરી એકવાર આ સપાટી પણ કુદાવી શકે છે. તો જે મિત્રોને રોકાણ કરવું હોય તે મિત્રો અત્યારે કરી લેજો. અને મિત્રો સોનાના ભાવના લીધે મિત્રો ચાંદીના ભાવમાં પણ મિત્રો ઘટાડો આવી શકે તેવું જ બન્યું છે. અને મિત્રો છેલ્લા ચારથી પાંચ દિવસમાં સોના તેમજ ચાંદીના ભાવમાં મિત્રો દિવસે ને દિવસે ભયંકર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો અત્યારે આપણને એક મોકો મોટો મળી ગયો છે, તો અત્યારે આ મોટો મોકો ગવાવાય નહીં મિત્રો, અત્યારે સોનું ખરીદી લેવાય. જે મિત્રોને લગ્ન પ્રસંગ માટે અથવા તો કોઈ લગ્નમાં જવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવાની હોય અથવા તો કોઈ ગિફ્ટ આપવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવાની હોય તેવા મિત્રોને અત્યારે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવાય, કારણ કે મિત્રો આવનારા સમયમાં સોનું મોંઘું થવાનું છે. એક બે વર્ષ માટે અથવા તો પાંચ દસ વર્ષ માટે મિત્રો સોનાનો ભાવ અત્યારના ભાવ પ્રમાણે મિત્રો અત્યારે ઘટાડા તરફ છે. તેમજ મિત્રો સોના તેમજ ચાંદીનો ભાવ આવનારી દિવાળીમાં મિત્રો બે હજાર પચીસની દિવાળીમાં ફરી એકવાર નવો રેકોર્ડ બનાવી શકે છે. તો જે મિત્રોને અત્યારે સોના તેમજ ચાંદીની અંદર રોકાણ કરવું હોય તે મિત્રો કરી શકે છે. અને મિત્રો ડોલર જો વધારે નબળો પડે તો સોનાના ભાવની અંદર તેજીનો માહોલ જોવા મળે, પરંતુ મિત્રો અત્યારે એવું થઈ રહ્યું છે કે ડોલર વધારે મજબૂત થઈ રહ્યો છે, તેના લીધે મિત્રો દિવસે ને દિવસે સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો આવી રહ્યો છે. અને મિત્રો ફેડરલ રિઝર્વની દર મહિને મિત્રો મિટિંગ ચાલતી હોય છે, તે મિટિંગની અંદર પણ મિત્રો દર વખતે મિત્રો વ્યાજની અંદર વધારો ઘટાડો કરવામાં આવતો હોય છે. તેના લીધે પણ મિત્રો સોના તેમજ ચાંદીના ભાવમાં દર વર્ષે મિત્રો વધારો ઘટાડો થતો હોય. તેવી જ રીતના મહિનામાં મિત્રો ફેડરલ વ્યાજદરની મિટિંગના પ્રમાણે મિત્રો દર મહિનામાં મિત્રો સોના તેમજ ચાંદીના ભાવમાં ભયંકર વધારો ઘટાડો નોંધાતો હોય છે. અને મિત્રો આગળ વાત કરીએ તો સોના તેમજ ચાંદીની અંદર રોકાણ કરી શકાય તે પહેલાં મિત્રો વાત કરીએ તો અમેરિકાની જે મંદી આવે અથવા તો રશિયા યુક્રેનનું યુદ્ધ ચાલી રહ્યું છે તે યુદ્ધ એટલું બધું વધી જાય તો મિત્રો સોના તેમજ ચાંદીના ભાવમાં ફરી એકવાર વેગનો માહોલ જોવા મળી રહે. મિત્રો ફરી એકવાર સોનાનો ભાવ એ આપેલી સપાટી કરતાં મિત્રો ઊંચા સ્તરે પણ જોવા મળે. અને મિત્રો જો આ યુદ્ધ છે તે મિત્રો આમને આમ ઠરી જાય તો મિત્રો સોનાના ભાવની અંદર ફરી એકવાર મોટો ઘટાડો આવી શકે અને સોનાનો ભાવ સિત્તેર હજારની સપાટી પણ પહોંચી શકે છે. આવી રીતના મિત્રો સોના તેમજ ચાંદીના ભાવની અંદર મિત્રો રોકાણ કરવા માટે પણ અત્યારે યોગ્ય સમય આવી ગયો છે. અને મિત્રો સોના તેમજ ચાંદીની અંદર બે તરફી કારણો હોય છે કે જે સોનાના ભાવને અસર કરતા હોય છે.
તો હવે મિત્રો આપણે આગળ વાત કરીએ આજના સોના તેમજ ચાંદીના ભાવ શું ચાલી રહ્યા છે તેની વાત કરીએ તો મિત્રો સૌપ્રથમ આજે આપણે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો આજે ચાંદીના ભાવ આ પ્રમાણે રહ્યા છે. તો એક ગ્રામ ચાંદીના ભાવ છે આજે ચોર્યાસી રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ આઠસો ચુમ્માલીસ રૂપિયા, સો ગ્રામ ચાંદીના ભાવ આઠ હજાર ચારસો ને તેતાલીસ રૂપિયા અને મિત્રો એક કિલો ચાંદીનો ભાવ ચોર્યાસી હજાર ચારસો ને ત્રીસ રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં ચાંદીના ભાવમાં આજે ઘટાડો થયો છે. તેમજ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવની સૌપ્રથમ વાત કરીએ તો એક ગ્રામ સોનાના ભાવ આજે સાત હજાર બસો અઠ્ઠાવન રૂપિયા, દસ ગ્રામ એટલે કે એક તોલાનો ભાવ બોતેર હજાર પાંચસો એસી રૂપિયા. તેમજ મિત્રો સો ગ્રામ સોનાના ભાવ જોઈએ તો સાત લાખ ને પચીસ હજાર આઠસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો સો ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે બે હજાર ને પચાસ રૂપિયાનો આજે તોતિંગ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો આ વાત હતી આજના સોના તેમજ ચાંદીના ભાવની તેમજ આગોતરા એંધાણની. તેમજ મિત્રો દરરોજના સોના તેમજ ચાંદીના ભાવ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.